કેન્દ્રમાં મંત્રીપદની જવાબદારી મળ્યા બાદ પ્રથમ વખત સીઆર આર રાજકોટ કમલમ ખાતે મુલાકાત લીધી હતી રાજકોટ કમલમ ખાતે કેબિનેટ મંત્રી ધારાસભ્યો મેયર શહેર પ્રમુખ સહિતના તમામ ભાજપના અગ્રણીઓ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા મંત્રી સીઆર આર પાટીલ અને સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું કમલમ કાર્યાલય પર સીઆર આર પાટીલે મંત્રી ધારાસભ્યો સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ પણ કર્યો હતો સી આર પાટીલે સંબોધનમાં જણાવ્યું હતું કે કેન્દ્રમાં મંત્રીપદની જવાબદારી મળી છે પરંતુ અત્યારે હું રાજકોટમાં મંત્રી નહીં પ્રદેશ પ્રમુખ તરીકે આવ્યો છું લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત રાજ્યમાં ખૂબ સારા મત મેળવ્યા હતા જળસંચય પ્રવૃત્તિને વેગ આપવાની ચર્ચાઓ પણ કરી હતી સંગઠનની સંરચનાની શરૂઆત થઈ છે એના માટે પ્રદેશ કક્ષાએ અને શહેર અને જિલ્લા કક્ષાએ પણ એનું આયોજન કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના આજેના આ કાર્યક્રમમાં આપ્યું છે સંગઠન માટેના કાર્યક્રમમાં ઉપસ્થિત पूर्व केंद्रीय केबिनेट मंत्री पूर्व प्रदेश अध्यक्ष आणि हालमट्रिय सासद आपषोत्तम रुपाला साहेब प्रमुख श्री मुकेशभ जोशी राज्यसभा श्री रामभाई मोकरिया पूर्व सांसद पूर्व રાજ્યમાં અને કેન્દ્રમાં મંત્રી રહી ચૂકેલા શ્રી મોહનભાઈ ઉદયભાઈ દર્શિતાબેન શાહ ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટિલા રાજ્યના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા

અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ કોર્પોરેટર્સીઓ સૌ શહેરના અધિકારીઓ વિવિધ જવાબદારીઓ જેમણે નિભાવી છે અને નિભાવી રહ્યા છે એવા સૌ આગેવાન કાર્યકર્તા ભાઈઓ અને બહેનો આપ સૌને વંદન કરું છું આપ સૌને પ્રણામ કરું છું કેબિનેટ મંત્રી જવાબદારી પછી પહેલીવાર આવે છું પણ આયોજક છું પ્રદેશ પ્રમુખ ના હેસિયત થી આવ્યો છું મંત્રી ના પાછળ છેલ્લા નથી ઉપતા પ્રદેશ પ્રમુખના ના હેસિયત થી તમારી સાથે વાત પણ કરી રહ્યો છું અમે જયારે દિલ્હીમાં આ મિટિંગ હતી સંગઠન ની તે વખતે મારી સાથે રત્નાકરજી હતા કેસી પટેલ જે ગુજરાત ના ઇન્ચાર્જ છે હતા રજનીભાઈ પટેલ મહામંત્રી હતા વિનોદભાઈ ચાવડા હતા

ત્યાં મને કોઈ જવાબ નહીં આપવો પડ્યો પણ પ્રદેશમાં આવ્યા પછી પ્રદેશની કાર્યશાળા અને પ્રદેશની આપણને બે હજાર ચોવીસમાં માં આમ તો બે હજાર ઓગણીસ ની અંદર લોકસભામાં કુલ મળીને એક કરોડ સત્યાસી લાખ મત મળ્યા હતા બે હજાર બાવીસના વિધાનસભાની અંદર આપણને એક કરોડ ને તો લાખ મત મળ્યા હતા અને બે હજાર ચોવીસ ના લોકસભામાં આપણને એક કરોડ અઠયાસી લાખ અને જે સુરતનો ઇલેક્શન થયો નહીં ત્યારે દર વખતે આઠ લાખ મત ભાજપને મળે છે એને બી કન્સિડર કરીએ તો આપણે એક કરોડ છઠ્ઠું લાખ એટલે કે લગભગ બે કરોડ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા